જોકે આપણા દુનિયાભરમાં લોકો કહેતા હોય કે ભાઈ વિવેક રાખવો, મર્યાદિતમાં રહેવું, કેવું છે કરવું વાલા ખૂબ કઠિન છે. કોઈ પણ વસ્તુ છે ને એ તમે અમને સ્ટેજમાંથી બેહારીને જે માઇક સાઉન્ડ અમને હોપ્યું એ અમે મિલા મેલા કે ના મેલા એ તો પછી તમારે પગ ભડાઈને બેહવું પડે, પછી પ્રાણી બેહો પછી રાજી ખુશીથી બેહો. હે, એક કવિ કીધું છે ને કે અંત ઘણા નહીં બોલણા, અંત ઘણા નહીં ચૂપ, અંત ઘણા નહીં બરસણા, અંત ઘણા નહીં ધૂપ. અતિ માણસ બોલે ને એમાં મીઠાશ ના આવે. અતિ બોલણા, જે માણસ ઘણો બોલે ને એમાં લુખું હોય. અંત ઘણા નહીં બોલણા, અંત ઘણા નહીં ધૂપ. ધૂપ એટલે તાપ. ઘણો જો તાપ પડે ને તો માણસ બળી જાય, ન ટક્કર ચાલે. અંત ઘણા નહીં બરસણા, ઘણો વરસાદ જો વરસે ને તો એ પણ નુકસાનકારક છે. કોઈ પણ વસ્તુ છે ને મર્યાદામાં મીઠી લાગે. મહેમાન આવ્યો હોય મહેમાન, અને મહેમાનને તમે એને ગમે એટલા વયનું તમે ઘરે ભોજન બનાવ્યું હોય એને તમે એને એક બે ટુકડા મેલો, એક બે ફીસના ટુકડા મેલો, એ ટાબરીઓ બચું શાંત રહો. થાળીમાં મહેમાનને એક બે ટુકડા મેલો ને એટલે મીઠા લાગે, પ્રસાદ બની જાય. પણ એને તમે બવડું પકડીને દસ ઢેફા જો નાખો ને તો એ ઝેર બની જાય. આટલા સમજી જાજો. હા, કોઈ પણ વસ્તુ છે ને એ ગમે તારે જ્યારે ગાવા બેહે ને કલાકાર કેને કહેવાય કે લોકો સામે નજર નાખે ને અને એના નેણા ઉપરથી ખબર પડે, એની આંખ ઉપરથી ખબર પડે કે હું બોલું એ મારું દૂધ દોણામ જાય છે કે બારી જાય છે. હા, ખરેખર સમજૂન ડાયો માણસ હોય ને અને એ ન ચાલતો હોય તો એની વેઠીવાળા પૂરું કરે કે આપણે ખોટી આ બદનામી થશે, એના કરતા આપણે બે ગાવાના અડધું ગાય પૂરું કરો. હે, આ સમજુ માણસ હા કરે પાછું. અને આમ કહેવાનું મતલબ કે બસ હાવ તમારો સમય જ બગાડવો હોય ને તો વાલા એમાં એમાં તમારું કઈ ના વળે. અમે તો કદાચ ઘણા દી થઈ ગયા હોય, ઘણા દી પ્રોગ્રામ મળ્યો હોય, અમે તો રાત કાઢવા આવ્યા હોય, પણ તમારું શું? એટલે બાપુએ પ્રથમથી વાત કરી, સાડા નવથી ગણપતિ વંદના કરી, હા લગભગ બાર હવા બાર વાગ્યા, અઢી કલાક. અમારા માટે તો અમારા માટે તો ખૂબ બાપુ બંધન મેલ્યું છે. અમે તો એમાંય તમને કટફીસ કરી નાખશું, એમાંય મેળાવે તો અમે બબીમાંથી એક કરી નાખશું. કાંઈ કરતા આપણા મહેમાનો તેડાયેલા ગાવાવાળા જે હસવાય ને તો અમે તો હજીએ એક કરી નાખશું. અમે તો એક ગાય ને તોય પરમાત્માની દયા થઈ જાય છે. એટલે અમે જો કે બાપુની ફરમાઈશ છે, અહીંયાનો સમય ના બગડે, અમારો બગડે ચાલશે, પણ કહેવાનો મતલબ હું એક ભજન ગાઉં, અમારા પછી અમારે એક નાઈ શેન ભગત આવેલ છે રાજુભાઈ, એ પણ એક ભજન ગાવે, એટલે બસ બીજા મહેમાનો આવેલા એમનો પણ બધાનો સમય હસવાય. તમને કાંઈક અલગ અલગ તમે કાંઈક સાંભળો ને તમને મજા આવે. એક ના એક બોલ્યા કરે તમને એમ થાય કાના કરતા વેઠીવાળા તો સારું, ઘરે જઈને હુઈ જાય હું સારું. હા.
જોકે હેલો, જોકે આમ તો લગભગ આ રામપુરા ગામમાં હું ત્રીજી વખત આવ્યો છું. જ્યારે તમારી ગૌશાળા હનુમાનજીના મંદિરમાં હું આવ્યો તો એમને હનુમાન જયંતિના દિવસે, એના ઘણા વર્ષો થઈ ગયા. એમના પછી મારો નેહડા પરિવાર, મારા નેહડા પરિવારમાં કાંઈક મકાન વાંચતું હતું, અહીંયા પણ આવ્યો. આજે પણ તમારા લોકોનો બધાનો ભાવ હતો એટલે આજે રામ પ્રતિષ્ઠામાં મને ગાવાનો મોકો તમે મળ્યો, એટલા બદલ ખૂબ ખૂબ તમારો અમે આભાર માનીએ છીએ. સદગુરુદેવ કી જય, દ્વારકાધીશ કી જય. જોકે બાપજી એમના જે સાજિંદા છે બધા ગુજરાતી છે, મારે થોડીક ગાયકી મારવાડી છે એટલે અમે સાજિંદા મેં મારી રીતે થોડા મારવાડી લાયા છે, થોડું સેટ કરી લે, તમારો સમય ના બગડે એના માટે થોડું ભજન હું માપી ગાઈ લઈશ. તો લાગી લાગી સબ કેવે એ તો લાગી લાગી સબ કેવે તો લાગી ની લગાર એ લાગી હરી રે નામરી એ ભાયા હુઈ કલેજા પાર.
તો સુખ મેં સમરણ ના કિયો, એ સુખ મેં સમરણ ના કિયો, બીરા દુખ મેં કિયો હે યાદ. એ કહેત કબીરા દાસ કો, એ ભાઈ કોણ સુનેગા ફરિયાદ. એ હંસા, એ હંસા જાણો જાણો ભાઈ, એ સતરી સંગતરી માજે ભાઈ, સતરી સંગતરી માજે, નુગરારી રે સંગત ભાઈ સોડ ના. ભાઈ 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 જીવતા રહો. એ હંસા મારા રે, ભાઈ ભાઈ ભાઈ, એ હંસા બોલો બોલો કોયલડી રે બોલે ભાઈ, કોયલડી રે બોલે, કાગારી રે બોલી છોડે દે. ભાઈ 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 જીવતા રહો. વાહ નેહડા પરિવાર, જીવતા રહો. વાહ મોજ વાહ. હંસા મારા રે, એ હંસા હાલો હાલો હંસો વાળી રે લારે, બીરા હંસો વાળી લારે, મુગલારી રે હાલી છોડે દે. ભાઈ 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 ભાઈ, વાહ મોજ વાહ. યાંચા મારા રે એ હંસા રેણો રેણો બીરા સમુદરિયારી રે માજે, બીરા સમુદરિયારી રે માજે, ના ડરો રે સંગડો છોડે જે. ભાઈ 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 ભાઈ, સીતારામ, વાહ મોજ વાહ. હંસા મારા રે એ હંસા સુગણો સુગણો. ભાઈ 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 ભાઈ, વાહ લીલા ભાઈ વાહ, વાહ મોજ. એ બીરા મારા સુગણો સુગણો મોતીડારો થાળે, વીરા મોતીડારો થાળે, હિરલો રે સવા લાખ રો. સીતારામ, વાહ મોજ વાહ, વાહ નેહડા પરિવાર. એ હંસા મારા રે એ હંસા ચાલો ચાલો સંત વાળી લારે, બીરા સંતો વાળી લારે, નુગરારી રે સંગત ભાઈ સોડે જે. ભાઈ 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 ભાઈ, સીતારામ, વાહ મોજ.
તો અહીંયા ચૌધરી સમાજ બેઠો છે, શિકારપુર રાજસ્થાન. રાજારામજી મહારાજે એક વાણી કરી છે. એ વીરા મારા મીઠા બોલો, એ વીરા મારા મીઠા બોલો, ઈણ જુગ તારી માજે જરા સુરે જગમાં જીવેડો. ભાઈ ભાઈ ભાઈ. એ વીરા મારા ફૂલડા રે કલમોણા રે દૈવા છે ના, એ વીરા મારા ફૂલડા રે કલમોણા રે દૈવા છે ના. એ વીરા મારા, એ વીરા મારા વાસનાજુ અમર રે દાસી, એ વીરા મારા વાસનાજુ અમર રે દાસી, જરા સુર જગમાં જીવેડો. એ વીરા મારા જો બન્યો જ મારો જો જાવિયો, એ ભાઈ ભાઈ જો બન્યો જ મારો જો જાવિયો. એ વીરા મારા બુઢાપો આયો રે દુખડા માજી, એ ભાઈ ભાઈ બુઢાપો આયો રે દુખડા માજી, જરા સુરે જગમાં જીવેડો. ભાઈ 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 ભાઈ.
એ બીરા મારા, એ બીરા મારા વીખરિયા વસે રે હાથ નહીં આવશી. એ ભાઈ ભાઈ મનડારી તો, એ બીરા મારા મનડારી તો મના રહી જાવે, જરા સુરે જગમાં જીવેણો. એ બીરા મારા કેવે રે રાજા રમાયું સમજાજે ને. એ ભાઈ ભાઈ અવસરિયો તો બીતો બીતો જાય, જરા સુરે જગમાં જીવે તો. બોલે શ્રી રામ પીર કી, બોલે શ્રી દ્વારકાધીશ કી. તો અમારી સાથે વધારેલા રાજુભાઈ નાઈ ગોસણજી આવો અને એકાદી વાણીની મોજ કરાવો, અને બીજા કોઈ ભક્તો વધારેલા હોય એમને બધાને સાંભળવાના છે. બાપજીને પછી દૂર દઈ દેવાનો છે. હરિઓમ હરિઓમ.